જય અંબે. આપણા હૈયાનો ભાવ એટલે માતાજી સમક્ષ ગવાતા ગરબા. માતાજીના ગરબાની પરંપરા એ પણ છે કે નવે નવ દિવસ સુધી મહિલાઓ ગરબાની સમક્ષ બેસીને મુક્ત કંઠે જે ગરબાઓ ગાય છે, માતાજીની આરાધના કરે છે, તેને બેઠા ગરબા કહેવાય છે. બેઠા ગરબા એટલે સોળે શણગાર સજી મંદિરને દ્વારે આપણે નહીં પરંતુ માને જ્યાં સ્થાન અપાય છે, જ્યાં ભીડ નહીં, ભક્તોનું મહાત્મ્ય વધારે હોય છે, જ્યાં આસ્થા હોય છે, બાહ્ય આડંબર કરતાં અંતર્મનની ચેતના પ્રગટાવતા એવા ગરબાઓ ગવાય છે, મા શક્તિની આરાધના થાય છે. તો આવો આવા જ ભાવ મઢ્યા, અનુભૂતિ મઢ્યા એવા આપણા પારંપરિક ગરબાઓનો સુંદર સંપુટ અમે તમારી સમક્ષ લાવી રહ્યા છીએ, જે મા જગદંબાને, મા આશાપુરાને તેમજ જગતની તમામ જગતજનનીઓના ચરણે વંદન.